હજીરાધાર ગામે વિકાસ ભારત સંકલ્પ યાત્રાના જાહેર કાર્યક્રમમાં લાઠીના ધારાસભ્ય અને સાંસદ સભ્ય નારાયણભાઈ કાછડીયા જનરોષનો ભોગ બન્યા. શુટીંગ બંધ કરી બંધનો સાંસદનો ડારો કારગત ન નીવડી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. ભાન ભૂલેલા નેતાઓ સામે જનતાનો સવાલ, ચોર કે ચોરી કરો ને ઘણીને કહે જાગતા રહો. ધામેલ ગામમાં વારંવાર તળાવ તોડનારને સમર્થન કરતા હોવાના આક્ષેપો સાથે લોકોમાં ભારે રોષ. ધામેલ ગામનું તળાવ વારંવાર પૂંજીપતિઓ દ્વારા તોડવામાં આવતું હોય છે. હજીરાધાર ગામને પાણી પ્રશ્ને કાયમી અગવડ પડતી હોય નેતાઓનું ધામેલને સમર્થન હોવાના આક્ષેપો સાથે આગબબુલા લોકો સામે સાંસદ નારાયણભાઈ કાછડિયાનો ડારો વિડીયો શૂટિંગ બંધ કરો કારગત નીવડ્યું. જનરોષનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. લોકસભા ચૂંટણી પૂર્વે આવા દ્રશ્યો પ્રશાસન વ્યવસ્થા તંત્રથી ત્રસ્ત લોકરોષ છતો થઈ રહ્યો હતો, ત્યારે ગુજરાતની તમામ 26 બેઠકો આવી રીતે જીતશે? સૌથી મોટો સવાલ, શું જાહેર કાર્યક્રમમાં જનપ્રતિનિધિઓ સામે આવશ્યક સેવાઓને લઈ આવો રોષ કેમ? શું જનપ્રતિનિધિ બેદરકારી કે વાયદો પૂરો નહીં થયો હોય? બે ગામ વચ્ચે તળાવ તોડવાનો વિવાદ ચાલે છે ત્યારે જનપ્રતિનિધિ આનું કોને સમર્થન હશે? તળાવ તોડનારને કે તળાવ બચાવનારને?
તમને હાથ જોડી એનું રહેવા દો તો બસ છે.
અમને હાથ નથી જોડવાના.
તો બસ તોડાવ્યું.
અમે નથી તોડાવ્યું કે અમે તોડાવવા નથી.
અને તમને નડતું શું?
તમે અમને અમારી હારે એમ ન કરો. અમે નથી તોડાવ્યું, અમે નથી તોડાવ્યું એટલે તમે અમને
હાલો આપણે જનકભાઈ.
લોકો આયા વાતું કરે છે મારું માસ્ટર, બાકી અમે ત્યાં તોડાવ્યું નતું. અધિકારી કિરીટભાઈ,
હવે બે જાઓ આપણે.
હવે બે જાઓ.